આ રસ્તે જ ઉઠાય, અહીંથી જ ઉતારીએ ભેંસો, અહીંથી બે ઉતારી. તમારા પેલો ભાઈ ઊંઘ્યો ને ખાટલા, અહીંયા બાજરી પાણી ચાલુ હતું, અહીંથી પાઇપ, આ પાઇપ અહીંયા આતાર કાઢેલી જ રાતે કાઢી. આ લોકો અહીંયા હુંઢિયામાં પેલી બાજુ હંતાઈ રહ્યા હતા અને આ જે આ નાની પાડી જે પેલી આ પાછી ગઈ ને, એ એક ભાઈ અહીં લઈને બેસી રહેલો હંતાઈ.
હમ હમ.
પછી આ ભાઈ પાઇપ ફેરવી અને અહીં જઈને જરીક ખાટલામાં આડો પડ્યો અને તરત જ આ લોકો અહીં છુપાઈ રહેલા બધા ચડી ગયા ઢાર.
અને એ લોકો હથિયાર એવું લઈને આવતા હશે ને?
હા, અત્યારે એમની જોડે આ દોયડો કાપેલો હે ને, દોયડો આ પાડીનો મોડો દોયડો કાપી આ લોકો નાખી દીધો દોયડો રસ્તામાં.
હમ હમ હમ.
પછી ત્યાંથી આ એમનું દોર જે લાયા હતા ને એ દોર પણ પેન પડ્યો.
બરાબર.
અને આ હુંડિયાની ચોપે આ લગભગ બન્યો 3ની આસપાસ બની ગયો.
રાત્રે કેટલા વાગે આ બનાવ બન્યો અંદાજે? 3 વાગ્યાના આજુબાજુ.
હા, ત્રણના આજુબાજુ.
અને એ જ નાઇટે સુંઢા ગામની અંદર બન્યું.
હા, એ જ નાઇટે.
બરાબર. તો તમે કેટલા સુધી અહીંયાથી આ લોકોની પાછળ ગયા હતા?
પછી અમે નહીં ગયા સાહેબ.
હમ હમ.
આજે મારો મોટો ભાઈ ખરો ને, હવે પેલો મારો ભાઈ એ કાકાનો છોકરો અત્યારે આવ્યો ને, એ ભાઈ ઢોરાય તો કોઈ બહાર જ નહીં.
હમ હમ.
આ લોકો શું તટાડ્યું શું નહીં, પેલી ભેંસો ઝેર જાનવર હે ને, એકદમ ગભરાઈ ગયેલો.
બરાબર. બરાબર. હમ હમ.
અમે સવારે બહારથી આવ્યા મારા હારીમાં, તો એ જાનવર રેકે નહીં એમને જોઈને બે બે સૂન થઈ ગયેલો, આમ ધૂન થઈ ગયેલો.
હમ હમ. બરાબર.